Welcome to મારા ન્યૂ વ્લોગ. મારા બધા ન્યૂ વ્લોગમાં સ્વાગત છે. બાપા રામને સીતારામ બધાને, ડાયરાને. નાની એમથી છે આપણી પાસે, બહુ મોટી છે નહીં કાંઈ, જોઈ શકો છો. પણ ધૂળની ભરાઈ ગઈ છે. આપણે કંઈ સાફ બાફ કરતા નથી ને હાંકતા વાગતા કંઈ છે નહીં. આમ નહીં પડી છે હો આપણી પાસે. એવું તો બહુ જ છે. તમને દેખાડું, એક ઈ કાર છે ની છે, જોઈ શકો છો. આ નિશા કંપનીની કાર છે, જોઈ શકો છો ગાઈસ. એક હતી આપણી પાસે નિશાની, આપણી પાસે બીજી પણ કાર છે, એ તમને બતાવી દઈએ આપણે. આ કાર નો ખજાનો છે, કાર ખૂટે એમ જ નથી આપણી પાસે. મહિન્દ્રાનો સ્કોર્પિયો છે, આ પણ આપણી પાસે કાર છે એક, જોઈ શકો છો. આપણી પાસે કારનો તો ખજાનો છે. હાલ્યો, જેને તો તે કહેતો આપણી પાસે આવી પેરમાં જ પડી, જોઈ શકો છો. જો, આ પણ આપણી જ છે, જોઈ શકો છો. આ છે કોડા છોટી ગાડી, આ છે આપણી નાની ગાડી, જોઈ શકો છો તમે. એક નંબર ગાડી છે. જૂનામાં જૂની ગાડી આ આપણી પાસે હતી પહેલાં, પછી આવી બીજી ગાડી આવી છે, જોઈ શકો છો. પૈસાવાળી આપણી પાસે બહુ મોટી સારું કહેવાય. તેને જોતું એ કહેજો, આ પણ ગાડી આપણી છે, જોઈ શકો. ડ્રીમ કાર આપણે નિશાને, આ કારને આપણે બહુ હાંકી કરતા હતા. આપણે વીડિયો શૂટ નથી કરતા, આપણે શરૂ કર્યું એટલે હવે શૂટ કરશું ગાઈસ. પૈસા પૈસા. આ છે આપણી ઓફિસ, જોઈ શકો છો. આ છે નંટુભાઈ, આપણે વીડિયો જોતે હુએ જોઈ શકો છો. આ છે આપણે હાર્દિકભાઈ, જોઈ શકો છો. પાણીનો બાટલો પીતા હોય આવી જાવ છે ને. બિસ્લેરી પીવે, બિસ્લેરી સિવાય પાણી નથી પીતા હો આપણે મોંઘાવાળા. જોઈ શકો છો તમે, બિસ્લેરી છે બહુ. બિસ્લેરી જેવા પાણી નથી પીતા આપણે. પૈસા જોઈ શકો છો. આપણે થોડીક હાલત ખરાબ છે, તબિયત ખરાબ છે એટલે ના આપણે અહીંયા પૂરો કરશે. બાય, ટાટા. આવજો, બીજા વ્લોગમાં મળશું. બાય.